એ પુષ્પા ભાવ બોડી વાળા રહ્યો કે નહીં?
અલ્યા અળાઈ ગઈ ગાડી, અળાઈ ગઈ.
અળાઈ રહ્યો કે નહીં આમ? એવું હેડો તો મોડું થાય પછી નહીં.
હા, જેઠા ઉપર ઉભા છે, સામે ઉભા ને બધે પાડવાના છે તારે.
એવું બધા જ ના પડે હો બા,
તો પુષ્પા ઝુકતા નહીં હે, સબ પાડી દેતા હે.
ના પડે એવું તો હેડો તાર મોડું થાય પછી
અલ્યા પુષ્પા ઝુકતા નહીં હે, પુષ્પા નહીં ઝુકતા હે,
લઈ રે હેડ હવે. એટલે લઈ રે. લે હા એમ હવે હેડો, પડતો ના કરતો પાછો.
ઝુકતા નહીં હે, કાલ લાકડા કાપતા હે.
એ પુષ્પા ભાવ એમ કો તું આમ થોડો જીધો એટલે મેં મૈડે જા આવો પાછું
हाँ, पुष्पा झुकता नहीं है, मटका ही हटता है। उठा लाकड़ा उठा।
ને એમ કહું હું તો તમે ના એમ ખાલી ટાઈમ થઈ ગયો ખાટી થાય જવા મેં કહું હોય પાછા ના
हाँ। नहाने तो અઠવાડિયું થઈ ગયું છે. નહાને કે લીએ તો ઠંડુ પાણી है, બહુ ગરમ જોતા है પાણી. અત્યારે ઠ- ठंडा है, ठंडा में नहाते हैं तो हट जाते हैं, लाकड़ा हट जाते हैं, हम हट जाते हैं।
તમારે જોડીએ કોઈ નહીં બે હોય પાછું ખાટી થાય જેવા મેં કહો છો પ્યાલથી
મારે જોડ में કોઈ બેસતું નહીં है. મેં ખાતું હોય એટલે મેં કોઈ મેરે જોડ में नहीं બેસતા है.
એવું હેડો તો મોડું થાય કાપવાના હોય પાછા.
हाँ,
અમર અમે તમે ડાયલોગ જ પડ્યા રહ્યા હોય પાછા.
પુષ્પારાજ नहीं हारू,
એવું હા લાગે જ એવું હોય પાછું હો.
कोई पांच रुपया नहीं आपता है ये लाकड़ा का.
તો કાપી શું કહે છે નરતન તા હોય પા.
वो लाल चंदन तो असली लाल चंदन तो वो देख रहा है ना उसमें, वो लाल चंदन असली है.
હા તું ચડે છે
वो जो वो બધી આપણી ખેતી है.
કોણ શું કહેવાય?
એડા એડા એડા.
હવે મજૂર કરવા પડશે વેણવા.
હા, હાલ તો મજૂર નહીં કરવાના. પુષ્પા ઝુકતા નહીં હે.
જલ્દી હેડો મોડું થાય હોય. હારું કાપી નાખો.
હજી કાચું છે, કાચું છે.
કીયું કાપવાનું છે તમે લઈને આવતા રહ્યા છો.
પુષ્પારાજ
એવું ચેક નહીં કરવું, આગળ હેડો.
હટા.
હે પુષ્પા તું એમ કરે કે મેં ઝુકુંગા ને ભાજીને બધા હેડતા હોય.
हाँ।
હે પુષ્પાથી કોઈ પાકે એવું છે એની પાસે
પુષ્પારાજ ચાહતા है तो પદુ ભાગી નાખતા है.
એવું હે?
हाँ।
હેડો તો આગળ ખાવ કા
ओ पुष्पा, पुष्पा पंठिया में नहीं हटता है, पता साफ करने पड़ेगा तुमको.
તો પર હેડો હવે
वो कहीं गया, वो नहीं काटना, कल काटना है.
ચાલ.
ओ छोटू, પુષ્પા ને આયા હોય મહિનો થઈ ગયો, તું અભાર લીધેલી લાગતી નથી, માળી હડ ગઈ.
હા હું તો આવતો જ નતો ને ગતું. ઓહો હો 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 મારે તો ઓલા વાદળા બે હતા હોવે પાછા. લા હું આવ એવું એમ?
નહીં વાગદાતી है,
તો હું કાપીને આવું એક.
કાપતા હું.
ओ छोटू जल्दी कर, पुलिस वाला आना है, आना वाला है।
હા હા, આયો આયો,
पुष्पाराज झुकता नहीं है, झुकाता है।
બોલો.
તું વીડિયો ખરાબ લઈને આવ્યો છે યાર.
એ તો આવી જ પડતર હતી હો મારે. શું કામ છે?
એ તું માલ જ નહીં હે મોય.
ઉછેડી આલો ખરી.
ઓ દસ કરોડ નો માલ હે ને, सब बिस्टोल लाने है ट्रक भर के।
હા, ઓમો નમો નરસન થા હોય પાછા. લો હાલાઈ હેડો હવે. જો જાવું નહીં હોય બેહી રહેવાનું છે.
ओ ओ ठुंठा काप्या।
નહીં કપાતો હોય તમે કપા હેડો, બતાવી ગયું તમને.
ओहो पुष्पा चले है कापने।
આખરી હેડો કો મૈડે દાવ હોય. હારું કપાવાનું છે.
એ બાસ્કુજી, એ બાસ્કુજી, બરાબર એક કોમ છે.
હા, શું કામ છે?
આટલું લાકડું લેતા હતા.
ક્યાંનું છે?
આ અમથાબાનું છે, અમથાબાન હાલવાનું છે. ઓવે ઓવે.
એમ મરસું ખાવું છે?
ના, નહીં ખાવું મરચું તો. અને આ કિંમતી લાકડું છે હો, બહુ કિંમતી છે.
બહુ કિંમતી છે એમ.
ઓના તો લાખો રૂપિયા આવે છે.
શેનું છે આ લાકડું?
આ લાકડું તો છે ઈ તો તમને ના કહેવાય, તમે ખાલી આ વાત સાંભળો. આ લાકડું તમે અમથાબાન પકડાઈ ગયો તો મારા ગોમદાન મોડું થાય.
હા, આમ કોઈ ખતરા વાળું જ નહીં.
ના ના ના, કોઈ ખતરા વાળું નહીં, મારા ગોમદાન મોડું થાય છે.
હારું લે, આ મરસું લેતા જો, કઢી બનાવજો.
હા લાવો. અમથા અમથાબાન ભરી ના દેજો પા હોન.
એ હારું હારું. હો, બહુ વજન વાળું છે આ તો.
એ હારડ તો હું ગમત વતનમાં જ છે તાર.
એમ એમ
એ હાર હું ગમત આવું.
મારે તરત પુષ્પા ભવન કેવા જવું જ પડશે જલ્દી.
આ કેટલું વજન વાળું છે. એ આ મેલ્યું થકવાડી કીધો મારી બેટી. આવા પત્ર ફળાઈ ફળાઈ થાકી ગયો હું તો. એમસી કેટલું મૂકવું છે આર્યું. આ કે કોઈ થાય ના હોવા નહીં. એ આવજો.
ठंडू है पानी पण हाथ पग धोने की है खाली।
ને પુષ્પે શું કરે તું હોય બેઠો બેઠો?
हाँ नहाने के लिए आया पण बहुत ठंडू है, नहाना नहीं है सब।
તો મૂકો કાઠા થઈને મોય પડી વાળો હવે તાર.
ના ના મહિના ચેડ જ નાવાનું.
મેં હું તો એક વાત લઈને આવ્યો છું મસ્ત હો.
બોલ
ઓલો ચંદન નું લાકડું પાડ્યું છે
તો કર
એટલે બાસ્કુજી ઘરે
હેડ દી
હા તઈને લાવવું પડશે. હોર રાખીને ઊંઘ્યા તા એવું હે?
હતા नहीं पुष्पा झुकता नहीं, उठाई नहीं ला, लाता है।
હેડો તા જાવ ગભે કરીને હેડતા હો પાછા.
हाँ हाँ
આ વાગડું છે મારે લીધું છે.
એ તો જે ગરમ પાણી મળશે ને તો આપણે નાહી નાખવાનું.
તારા તમારા નસીબમાં છે જ નહીં ગતું.
ચાલ લાકડું જો પડી તો કે ચાલ.
પેલું પડ્યું તો ખાલી.
ઓહો હો હો ચાલ લે
હા તઈને જવું પડશે હવે. ચાલો હેડો જલ્દી, મોડું થાય પાછું હવે.
ઉઠા લાકડું ઉઠાય.
સરસ
पुष्पा झुकता नहीं है,
વજન મત છે હવે.
वजन में है तो उठा।
હેડો તો જલ્દી મોડું થાય.
वो मैं पुष्पा झुकता नहीं है।
એટલે આ ફોટો આવ્યો છું હોય તો લઈ લો આયો
चल।
હડો તાર.
એ બાસ્કુજી, એટલે જતા રહ્યા છો શું તમે? ના જતા રહ્યા લાગી.
શું છે શું છે?
ખરા બપોરે કેમ ઊંઝા છો તી?
ઓય પેલો લાકડો ઉપડાય તો થાકી ગયા છે.
ક્યાં ઉપડાય તું લાકડું?
કેમ ક્યાં નહીં ઉપડાય તું
તો હું લાકડું લેવા આવ્યો છું.
લાકડું?
હા,
એ તો કિંમતી કિંમતી કયા પડ્યો છે ત્યાં.
એ કિંમતી કિંમતી નહીં, માલ છે મારો, લાવો હડો.
હવે ચિયો લઈ ગયો મને શી ખબર?
તમે એટલી તમે લઈ જોઈ જ નહીં, ચમ બોલો છો તમે? હા,
મને ખબર નહીં તમારા લાકડાની.
અમને બાસ્કુજી વાત સાચું કહું તમને હું, હાલ હમણે મારા ઉપર ચાર કેસ તો પેન્ડિંગમાં પડ્યા છે, બરોબર? પણ પોસ્ટમાં હવે તમારો હે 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 ઓવે મારું લાકડું લાવો એકદમ.
અલ્યા શું છે તમારે?
હોય
લાકડું મી હોય મેલ્યો તું, મને ખબર નથી.
ગુચ્ચાલો, મારું લાકડું ગુચ્ચાલો.
હવે ક્યાં ગોતવા દઉં હું?
એમ નહીં ચાલે, લાકડું ગુચ્ચાલું છે કે નહીં ગુચ્ચાલું?
હાડા હું પૂછપરછ કર્યું છે,
પૂછપરછ નહીં, મારે હાલની હાલ લાકડું જોઈએ. તમે હટાડી દીધું છે મારું લાકડું, હટાડ્યું છે.
મેં નહીં હટાડ્યું. હવે બાવળિયાનું હશે.
ઈ છો મારે હડકાયા લેબડાનું થયું, તમે મારું લાકડું લાવો.
લાકડામાં એવું શું છે?
એ લાકડામાં શું છે? માયો છે મારે.
શું માયો છે?
એ તમને નહીં કેવું, લાકડું લાવો ને.
ઈ તો હું બીજું કાપી આલ્યું બાવાનું.
તમે ઘરમાં તો ખતાયું છે, મને એવું લાગે છે.
ગોતો ગોતો બધું ગોતો.
તમે મારું લાકડું શું તમારે એવી શું ભીજાઈ ગઈ બેસી માર્યું કહો
અલ્યા ભાઈ નહીં વેચ્યું,
તારી થઈ ગયું
ઓય પડ્યું તું. હવે
તો મારું લાકડું લાવો હેડો તમે. તમે
એવું શું લાકડામાં સાઈડ મેં વેચી માર્યું છે?
તો વેચી જ માર્યું છે, મને ખબર છે. હોવે
લે નથી વેચ્યું.
જો નહીં તો વેચું, નહીં તો વેચું, નહીં તો વેચું. મારું લાકડું લાવવું છે કે નહીં લાવવું? નક્કી હવે હું પતાઈ દઈશ તમને. હવે હા, પતાઈ દઈશ પાછા. લાકડું આલવાનું છે કે નહીં આલવાનું મને એમ કહો નક્કી.
અલ્યા નથી લીધું, નથી લીધું.
હવે હવે હું હવે હું તમને મારી નાખું હવે.
અલ્યા
એ બાપુજી, રહેવા દો કે ચમ રૂંગો છો?
હા, કેમ કોણ મારું લાકડું વેચી માર્યું છે જી.
અરે પણ આ મારે વિશ્વ તું મારે છે તમે પછી.
હું કામ મૂળનું લાકડું છે.
અલ્યા ચારના મારેથી મેં લાકડું વેચ્યું નથી.
એટલે પણ ડોહો મરી જાય તમને.
મારું લાકડું કેટલાનું છે તમને ખબર છે?
પણ તારા લાકડું તારે હાસી લેવા આવવું પડે કે કોકની શું હાલે છે?
લાકડું લાવો મારું એકદમ, મારે બીજું નહીં આભાર.
હવે મેં લાકડું લીધું નહીં, કોણ લઈ ગયું મને ખબર જ નહીં.
આ તો હું ના આવ્યો તો તમે પટાઈ ગયો તમે.
આ તો ઉડ દૂડ્યો છે લ્યા,
કોસ્મો કેસ તમારો હવે પેન્ડિંગમાં થાય.
તમારે લાકડું હતું છે
મારે શું ગમે એનું લાકડું છે.
ઈ કહેતા નહીં.
તો પણ લાકડા નોમ તો લ્યો તમે.
લાકડું મારે જો વસ્તુ બનાવવાની છે
હા તો પણ તમારે લાકડું જ્યાં ઘરે પહોંચ્યા છે પણ તમારે સોળવા ના આવે કે?
તો ગોચાલો ચાંદો પૂરું ઘરમાં હતાડ્યું કરું છે, એટલે વેચી માર્યું છે.
હા તો પણ તમે પણ તમે એ તો રાવા જો તો પહોંચ્યા લે કે?
જો હું આ બેઠો ગોતતા હોય
આ તો ડોહા નકમો છે.
જો હાલો
નકામો છે નકામો.
આવા ડોહાનું કોઈ વસ્તુ ના લેવાય કોઈ દાડો.
મારે વસ્તુ જો
આ ચેક ભીડાઈ ગયા ને તો ભમાયા વગર નેરું.
એ ઓગળી નીચી નીચી, હા ઓગળી નીચી.
એટલે ભેંસ ને ભેંસ તો
હવે આને શું કરવાનું કહો હેડો.
હવે લાકડું ગોતી આલો, પછી આને રબર રબ મારો લા
લાકડું મળી જાય તો એને ઈ ની લાકડે મારો હશે ઈ ની.
હા લાકડું
અને છે બાવળિયાનું પાછું.
લાકડું આપણે લઈએ ને પછી તમે જેટલો માર્યો એટલો મારો ફેર.
હમ હા નક્કી.
તમે મારું લાકડું લઈ જાઓ જો ઉપડો
હેડો.
ઉપડો નક્કી. હવે
એટલે શું છે આજે હમણે?
એટલે હેડો
તમારે લાકડું લાવવાનું છે કે નહીં? લઈને આવો નક્કી.
બેહો તમે એટલે અમે લઈને આવશો.
હા.
કોઈ બેઠો છું હું હવે. આ બેઠો જુઓ, આ સિંહનો જ હોય હોય બેસે હવે નહીં ઊભો થાય. તમે લઈને આવો લાકડું, હેડો તાર ભાઈ ઊભો હવે.